રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો ને? આપણા vlog જો એટલે ઓલરેડી મોજમાં આવી જ જાઓ છો અને I hope કે તમે એકદમ મજામાં જશો અને હું પણ મજામાં જ છું. અને અત્યારે વાગી ગયા છે સાડા છ, પોણા સાત જેવું અને ઓલરેડી જો સનસેટ થવાની તૈયારીમાં જ છે, કારણ કે બે ત્રણ દિવસથી તમને આ વ્યૂ જોવા જ નથી મળ્યો, કારણ કે વાદળા એવા મસ્ત ના હતા. અને અત્યારે ફાઇનલી આજે વાદળા નથી તો તમને જોવા મળે છે. અને આજે સવારનો એક જગ્યાએ બાજુમાં જ જલ દેવા આવ્યા હતા તો ત્યાં ગયો હતો અને ત્યાંથી બપોર વચારે આવી ગયા. બપોર વચારે પછી આરામ કર્યો તો મસ્ત મજાનો. અને અત્યારે વાગી ગયા છે અને અત્યારે ઉપર આવ્યો છું, મસ્તનો ઠંડો પવન આવે છે અને એવું બધું છે. આપણો આગળનો vlog પણ અપલોડ અત્યારે હમણાં કરી દીધો છે, તો ન જોયો તો એ પણ જોઈ લેજો અને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો, શું છે શું નહીં એ તમને બતાવતો રહીશ, તો જોતા રહેજો પૂરેપૂરો vlog. અને સનસેટ જો મસ્તનો થઈ ગયો છે, તો ચાલો મળીએ પાછા. વાગી ગયા છે સવારના અત્યારે નવ, સાડા નવ જેવું અને જો વાદળા થઈ ગયા છે ફૂલ કાળા ડમડોર થઈ ગયા અને આ બાજુ પાછા ધોળા વાદળા છે અને આ બાજુ જો ને તો ફૂલ વરસાદ આવવાનો હોય એવી તૈયારી છે. જોઈએ હવે શું થાય. એકદમ ઉપર છે ને કાળા ડિબાંગ વાદળા થઈ ગયા અને તડકો છે જ નહીં, ઠંડો પવન છે અને ગરમી છે બફારા જેવી. જોઈએ હવે હું વરસાદ આવે કે ન આવે. વાદળા થઈ ગયા ફૂલ એટલે ફૂલ. હજી આ વાદળું છે ને એ બહુ કાળું ડિબાંગ થઈ ગયું. ફોર વ્હીલ લઈને બહાર જાઉં તો પાણી આવ્યો તો તમને ખબર પડી કે હવા નીકળી ગઈ છે, નેક્સ્ટ લેવલની હવા નીકળી ગઈ છે પાછી. હવે એટલે હવે ઝીરો થઈ ગઈ. હવે જોઈએ પંપ કાઢીને પંપ હોય તો કંઈક પંચર વાળા ન્યાય પૂગશે. મિત્રોનો પંપ લઈ આવ્યો ને પછી હવા ભરીને પછી પુગાડી માન અહીંયા ગેરેજ ટૂંકમાં પંચર કરવા ને પછી ગરમી થઈ ગઈ છે જોરદાર, કારણ કે હાવ ઝીરો થઈ ગઈ હતી હવા ને ઓલા પંપમાં ભરવામાં બહુ વાર લાગે. મિત્રો, અત્યારે વાગી ગયા છે પાંચ અને આપણે થઈ ગયા ફ્રી. અને આજે તમને ખબર જ હશે કે ચૂંટણીનું પરિણામ આવી ગયું છે, એટલે બધાને જે પણ જીતાય એને બધાને ખૂબ ખૂબ અભિનંદન. કારણ કે કોઈ પણ એક પાર્ટી જીતતી હોય, એક પાર્ટી હારતી હોય, એક ઉમેદવાર જીતતો હોય, એક ઉમેદવાર હારતો હોય, પરંતુ રસાકસી ભરી જે ચૂંટણી હોય ને એ જોવાની કંઈક અલગ જ મજા છે. અને જે આપણે ગુજરાતમાં પણ જોવા મળી અને એક જ સીટ ઉપર જોવા મળી, એટલે અત્યાર સુધી જ જોતો તો હું મસ્ત મજાની જે રસાકસી હાલતી હતી, થોડીક વાર આગળ, થોડીક વાર આ પાછળ, થોડીક વાર આ આગળ, થોડીક વાર આ પાછળ, મસ્ત મજાની મજા આવી ગઈ. અને ફાઇનલી કોંગ્રેસને એક સીટ મળી, પચીસ સીટ ભાજપને મળી. એટલે કે લોકસભાની ટોટલ સીટ આપણી ગુજરાતમાં છવ્વીસ હતી, છવ્વીસમાંથી પચીસ ઉપર ભાજપ અને એક ઉપર congress. તો એવી રીતનું ફાઇનલ રિઝલ્ટ આવી ગયું છે. અને સરકાર કોની બને એ કંઈ નક્કી નથી, કારણ કે જે બહુમતી જોઈએ સરકાર બનાવવા માટે બસો બોતેર કે બસો તોતેર સીટ જેની પાસે હોય આખા ભારતમાંથી એની સરકાર બનતી હોય. એટલે હવે કોની સરકાર બને એ કાલ લગભગ ફાઇનલ થશે, કારણ કે કાલ લગભગ બેઠક છે એવું ન્યૂઝમાં બતાવે છે. એટલે ભાજપ બહુમત એટલું ધરાવતું નથી, પરંતુ ભાજપ પ્લસ જે બીજી અન્ય પાર્ટી છે અને ભેગી મળીને જે એનડીએ બને ને એ બહુમત ધરાવે છે. એટલે એનડીએ જો એની ભેગી રહી તો સરકાર ઓલરેડી બની જાય છે. અને જો એ ઇન્ડિયા ગઠબંધન આરે જો ગઠબંધન કરે તો એની સરકાર બને. એટલે કંઈ નક્કી નથી થતું કોની બને કોની નહીં, કાલે ખબર પડી જ જવાનું હોય. એટલે એવું બધું છે. પવન છે અત્યારે મસ્તનો. એટલે આપણે એવું કંઈ હોય નહીં, જેની બને એની સરકાર, જે જેની સરકાર બને એની સાથે જોડાઈ જવાનું, જે જીતે એની સાથે જોડાઈ જવાનું. પાર્ટીનું કંઈ જોવાનું ન હોય, ઉમેદવારનું જોવાનું હોય. અને આમાં તો ઓછું અમે મતદાન એ ઓછું જ થયું. તો તમને આગળ આપણા મતદાન હતું ત્યારે પણ કીધું હતું મતદાન આ ચૂંટણીમાં ઓછું જ થાય છે, કારણ કે લોકલ પબ્લિક આને ચૂંટણીને લઈને એટલું કંઈ ટૂંકમાં ઉત્સાહ ન હોય. એટલે સાઠ પાસઠ ટકા મતદાન થાય અને એટલું બધું માર્જિન ન રહી. પરંતુ એક સાઈડ ચૂંટણી ક્યારેય ન થવી જોઈએ, મતદાન પણ થવું જોઈએ અને રસાકસી પણ થવી જોઈએ, જેથી સામસામે પાર્ટીવાળાને એકબીજાને ડર લાગે અને સામાન્ય જનતાના કામ થાય. એટલે મેન તો એ કારણ હોય કે જો એ કાંટાની ટક્કર વચ્ચે જીતે ને તો લોકલ પબ્લિકને વધારે વધારે ફાયદો થાય. પરંતુ એવું હમણાં નથી થતું છેલ્લા દસ પંદર વર્ષથી. પર આ વખતે થોડુંક એવું લાગ્યું છે કે કોંગ્રેસનું ખાતું ખુલ્યું, કારણ કે છેલ્લી બે હજાર ઓગણીસની ચૂંટણી લોકસભાની ને બે હજાર ચૌદની, એમાં ગુજરાતમાં ભાજપની છવ્વીસે છવ્વીસ જીતતા હતા. આજ વખતે એક congress જીતી ગયો, એટલે પરિવર્તન થોડો ઘણો આવે છે. કારણ કે એ પાછું સીટ જે જીતા ને એ ઉમેદવાર થકી જ જીતા, કારણ કે એનું એવડું નામ હતું અને કામ હતા તો જ જીતા હોય. બાકી કોંગ્રેસને એકેય સીટ બે બે ટર્મથી મળતી નથી, આજ વખતે મળી એટલે ખૂબ સારું કહેવાય. અને ઠાકોર સમાજ એટલે કે આપણે બનાસકાંઠાવાળી સીટ જીતા, એટલે ખૂબ ખૂબ અભિનંદન બધાને. આપણા અભિનંદન એના સુધી ન પૂગે, પણ અભિનંદન દેવા જરૂરી છે. અને પોરબંદરમાં જીતી ગયા ભાજપ, જુનાગઢમાં ભાજપ જીતી ગયું, એટલે લગભગ પચીસ સીટ ઉપર તો ભાજપ જીતી જ ગયું છે. એટલે મોદી લગભગ ફાઇનલી ત્રીજી વખત લગભગ ફાઇનલ જ છે, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા બની જ જાય વડાપ્રધાન, કારણ કે એના સિવાય બીજો કોઈ ઉમેદવાર નથી એનડીએ પાસે. અને એનડીએ લગભગ તો ગઠબંધન congress હારે ન કરે, એટલે ફાઇનલ જ છે. bjp plus બે અન્ય પાર્ટી છે, કંઈક નામ મને ફાઇનલ નથી ખબર, પણ એ બે પાર્ટી ભેગી થઈ અને એનડીએ બને છે. અને એનડીએ પાસે લગભગ અત્યારે બતાવે છે બસો પંચાણું આજુબાજુ સીટ મળે એમ છે એને, એટલે એ બહુમતી માટે ઓલરેડી કાફી છે, એટલે એની સરકાર બની જશે. જેની સરકાર તમે એને હું ને ઈચ્છતા હતા એની જ સરકાર બનશે. એટલે કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. ચૂંટણી હવે પાછી આવતે પાંચ વર્ષે આવશે, એ પહેલાં વિધાનસભાની ના અંતે બધી આવતી જ હોય. તો કે ચૂંટણી દર દોઢ બે વર્ષે દોઢ બે વર્ષે કંઈક ને કંઈક ચૂંટણી હોય જ, એટલે આવો માહોલ ચાલ્યા જ રાખે. પરંતુ છેલ્લે આમાં જે મિડલ ક્લાસ લોકો હોય ને એને સૌથી વધારે નુકસાન અને ફાયદો થતો હોય, એટલે જોયા રાખજો કન્ટિન્યુ vlog. તો મારા વ્લોગમાં તમે બન્યા રહેજો અને આગળ આગળ જોતા રહેજો. તો આજે લે મેં તમને ચૂંટણી વિશે માહિતી આપી, તમને કેવી લાગી એ પણ કોમેન્ટમાં જરૂર જણાવી દેજો. અને જો બહુ સારી લાગી હોય તો આપણે અલગથી એવા પણ વિડીયો બનાવશું, જેથી તમારું પણ નોલેજ વધે અને મને થોડી ઘણી જે પણ ખબર હોય એ તમારા સુધી પહોંચાડું. એટલે આ બધું મને પર્સનલી એટલા માટે ખબર છે કે મેં ન્યૂઝ પણ જોયેલા છે અને આખે આખું બંધારણ પણ વાંચેલું છે, એટલે થોડી ઘણી ચૂંટણીમાં ખબર હોય છે. લોકસભા, વિધાનસભા, રાજ્યસભા, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, લોકપાલ, એટલે એ બધી મને ખબર એટલા માટે હોય છે કે બંધારણ વાંચવું જોઈએ. અને અત્યાર સુધી એક એ પણ વાત છે કે બંધારણ આપણે ક્યારેય એકથી બાર ધોરણમાં ભણાવવામાં આવતું નથી. એટલે જો એકથી બાર ધોરણમાં ભણાવવામાં આવતું હોય તો સામાન્ય લોકોને અને દરેક વિદ્યાર્થીઓને ખબર હોય, પરંતુ એવું હોતું નથી, કારણ કે અલગથી તમારે બંધારણ વાંચવું પડે. ક્યાંય તમને બંધારણ એટલું ડીપમાં આવતું નથી એકથી બારના પુસ્તકોમાં. એટલે આ પણ એક છે કે જે તમારે કાયમી જરૂરી છે. લોકશાહી શું છે, કઈ રીતે ચૂંટણી થાય છે, શું ચૂંટણીના શું નિયમો છે, ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા શું છે, કઈ રીતે એની નિમણૂક થાય છે, કઈ રીતે વડાપ્રધાન નિમણૂક થાય છે, કઈ રીતે વડાપ્રધાનની ક્રાઇટેરિયા છે, મુખ્યમંત્રીના શું ક્રાઇટેરિયા છે, એ બધુંય તમને ખબર હોય ને તો તમને વધારે મજા આવે. કારણ કે પોલિટિક્સ એ બધાયની નજરોમાં હે ને ખરાબ એટલા માટે બની ગયું છે, કારણ કે એમાં કોઈ સારા લોકો જતા નથી. તમે જોયું હોય તો ગ્રેજ્યુએશન કરીને ડાયરેક્ટ તમને કોઈક પૂછે કે તમારે શું બનવું, તો તમે ક્યારેય એટલે ક્યારેય કોઈ એવું નથી કહેતા કે અમારે પોલિટિક્સમાં જવું, કારણ કે પોલિટિક્સ એક ખરાબ રીતે બધા જોવે છે, એટલે કોઈ પણ વિચારતું પણ નથી કે મારે પોલિટિક્સમાં જવું છે. પરંતુ એક સારું છે, કોઈને પણ જો ઇન્ટરેસ્ટ હોય તેમાં જઈ શકે, પરંતુ તમારે આક્ષેપ પ્રતિ આક્ષેપ તમને કરતા આવડવા જ જોઈએ, કારણ કે તમારી પાર્ટીનું તમારે સારું બોલવું પડે અને સામેવાળી પાર્ટીનું ગમે એવું સારું હોય તો ખરાબ બોલવું પડે, એટલે એ તો કરવું જ પડે, ફરજિયાત છે. બાકી તમે ટૂંકમાં પોલિટિક્સ કરી ન શકો, રાજકારણમાં એ વસ્તુ જરૂરી છે, એટલે એવું બધું છે. તો આ પણ એક વસ્તુ હતી કે બુકમાં ભણાવવામાં આવે બંધારણને આ તે પોલિટિક્સને એ બધી, તો તમને વધારે ખ્યાલ પડે અને વધારે વધારે તમને નોલેજ મળે અને તમને પણ મતદાન કરવાનો અધિકાર છે અઢાર વર્ષ પછી બધાને છે, અને તમને એક અંદરથી એવું થાય કે આપણે પણ મતદાન અઢાર વર્ષ પછી કરવું જોઈએ. ઘણા લોકો નથી કરતા, એટલે એને જો કે વડીલો છે એને તો ભાઈ અત્યારે ટાઈમ વહી ગયો છે કે શું છે શું નહીં એ હવે એને જાણવાની જરૂર નથી, પણ યુવાઓને અને જે ખાસ કરીને અઢાર વર્ષ પ્લસ છે અને નવા હવા જેને ચૂંટણી કાર્ડ આવ્યા હોય ને એ ચૂંટણીમાં રસ નથી લેતા, એટલે કે ટૂંકમાં એના મતદાનમાં રસ નથી લેતા એવું કહું છું. ચૂંટણીમાં રસ લેવો એ કંઈક અલગ જ વાત છે અને મતદાન કરવું એ પણ અલગ જ વાત છે. કારણ કે ચૂંટણીમાં વધુમાં વધુ કેવું થાય ખબર, પોતપોતાનો સ્વાર્થ જોતા હોય બધાય, એટલે એવું નહીં આપણે કોઈ પણ પાર્ટીને રિલેટેડ કે કોઈ પણ અન્ય ઉમેદવારને રિલેટેડ કોઈ પણ વસ્તુની વાત નથી કરતા. ફક્ત ને ફક્ત આપણે એટલું જ કહીએ છીએ કે ચૂંટણી છે એ એક કેવી રીતે આમ ટૂંકમાં શું કહેવાય, નિષ્પક્ષ નિષ્પક્ષ રીતે થવી જોઈએ, જેમાં કોઈ પણ આપણે આ પાર્ટી તરફ છે કે આ પાર્ટી તરફ એવું નહીં, આપણે આપણે જે મનમાં ટૂંકમાં સારું લાગે એ ઉપર આધાર રાખીને મતદાન કરવું જોઈએ. તો આવું બધું છે. કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો, કેવું લાગ્યું કેવું નહીં, આ બધું નોલેજ બહુ વધી જાય છે. તો નોલેજ ગમ્યું હોય તો વધુ વધુ લાઈક કરી દેજો અને કોમેન્ટ પણ કરી દેજો. તો મળીએ પાછા કન્ટિન્યુ બ્લોગમાં.